તો પાપ તારું હે પોકાર જાડેજા, યા ધર્મ તારો હાડે રે ઓજી. તારી બેડલીને ડૂબવા નહીં દઉં, એ તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડેજા રે. એમ તોરલ કે છે જી, હોજી રે, એમ તોરલ કે છે જી.
લૂંટી કુંવારી જાન સતી રાણી, એ મેં લૂંટી કુંવારી જોને જાન રે. 7 20 મોર બધા મારિયા, એ મેં 7 20 મોર બધા મારિયા, તોરા દે રે એમ જેસલ કે છે ઓ દીરા, એમ જાડે જો કે છે જી.
પાપ તારો પોકાર જાડેજા, ધર્મ તારો હાડે રે ઓજી. તારી બેડલીને ડૂબવા નહીં દઉં, એ તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડેજા રે. એમ તોરલ કે છે જી, હોજી રે, એમ તોરલ કે છે.
તોરી સરોવર એ પાર સતી રાણી, એ મેં તોરી સરોવર જોને પાર રે. વન કેરા મોરલા મારિયા, એ મેં વન કેરા મોરલા મારિયા, તોરા દે રે એમ જેસલ કે છે ઓ દીરા, એમ જાડે જો કે છે.
સાંભળી જાઓ, મુનાભાઈ અને ભાઈ રામ ભરોસે 100 રૂપિયા આપે છે.
પ્રફુલભાઈ જય હો.
પાપ તારો રે પોકાર જાડેજા, ધર્મ તારો હાડે રે ઓજી. તારી બેડલીને ડૂબવા નહીં દઉં, એ તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડેજા રે. એમ તોરલ કે છે જી, હોજી રે, એમ તોરલ કે છે.
ગોદરેથી મારી એ ગાય સતી રાણી, એ મેં ગોદરેથી મારી જોને ગાય રે, બેન ભાણેજ ને મારિયા, એ મેં બેન ભાણેજ ને મારિયા, તોરા દે રે એમ જેસલ કે છે જી, ઓ દીરા એમ જાડે જો કે છે.
પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો હાલી રે હોજી. અરે બેરલીને ડૂબવા નહીં દઉં, એ તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડેજા રે. એમ તોરલ કે છે જી, હોજી રે, એમ તોરલ કે છે.
જેટલા મથે જા, હે મથે જા, મથે જા, જેટલા મથે જા વાર સતી રાણી, એ આ જેટલા મથે જા વાર રે, એટલા વક્રમ મેં કર્યા, એ સતી એટલા વક્રમ મેં કર્યા, તોરા દે રે એમ જેસલ કે છે જી, ઓ દીરા એમ જાણે.
એ પાપ તારો પોકાર જાડેજા, ધર્મ તારો હાલે રે ઓજી.
તોરાદે આપણે સામે પાર પહોંચી ગયા.
સામે પાર ભોગી ગયા જાડેજા.
ધન્યવાદ તોરાદે, તમારો સંગાત મને ન મળ્યો તો મધદરિયે નાવ ક્યારનું ડૂબી ગયું હોત.
હા જાડેજા, પાપ જાડેજા.
પાપ શું પુણ્ય શું એની ઓળખાણ મને આજ થાય.
હા જાડેજા,
તોરાદે આવા પાપ અનેક કર્યા છે, મને પાપમાંથી બચાવો. અને તોરાદે ગુરુ જ્ઞાનની કઈથી મને બાંધો અને તમારો પંથ હવે મને બતાવો.
બહુ સારું. આવો જાડેજા. જય. તો ભક્ત બીજ પલટે નહીં, યુગ યુગ જાય પણ ઊંચ નીચ ઘરે અવતરે ઓયા ખર સંતના સંત.
જેસલ જાડેજાના ડોકમાં નવું હથિયાર આવી ગયું.
હાજર
ગુરુજીના, એ ગુરુજીના નામની હો એ માળા છે લોકમાં,
નામની હો મારા તે લોકમાં,
એ નારાયણ નારાયણ નામની હો માળા છે લોકમાં,
નારાયણ નામની હો મારા તે લોકમાં.
ગુરુજીના નામની હો એ માળા. હવે અત્યારે
જાડેજા, મારે વાયક આવ્યું છે રૂપાદે માલદે, કારણ કે સંત મેળો જે છે. તો જાડેજા મારે વાયકે જવાનું છે. જાડેજા હા,
તમારી સંગાતમાં આવીશ, સાધુ સંતોને ઓળખાણ થાય. ચાલો ભાઈ, કે
નહીં નહીં જાડેજા, તમારે અહીંયા હજારમાં રોકાવાનું છે. જાડેજા વાયક તો મારે આવ્યું છે, મારે જવાનું નથી.
મારું બાઈક નથી.
જાડેજા
ભલે તુરા દે, તમે જાઓ, પણ પાછા કેટલા દિવસે આવશો મને વચન આપો.
જાડેજા 3 દિવસની અવધિ કરીને જાવ છો, ત્રીજા દિવસે આવી અને હું તમને મળીશ. આ મારું તમને વચન છે જાડેજા.
હું તમને વચન આપું કે 3 દિવસ હું તમારી રાહ જોઈશ. મારો આત્મા કહે કે તમારો ને મારો આ છેવટનો મિલાપ.
જય ભવાની,
જય અલખધણી, જય રામદેવજી મહારાજ.
જય અલખ.
ભલે જય અલખધણી. રોઈ રોઈ કેને સંભળાવું તોરા દે, આવા દુઃખ કોની એ આગળ ગાવું, એમ જાણે દો કે છે. અરે રે મારો રુદિયો એ રૂએ ને માઈલો ભીતર જશે, એ માઈલો ભીતર જશે. તમે રે હાયલા રે સતી રાણી, ગુરુજીને વાય કે, ગુરુજીને વાય કે, અને મને મેલી હાયલા, મેલી હાયલા એકાએક, એમ જાણે દો કે છે. અરે રે એ મારો રુદિયો હેરવે ને માઈલો એ ભાઈલો ભીતર રસે.
જેસલને ગોતી ગોતીને થાક્યો, જેસલનો ક્યાંય પતો મળતો નથી. આ શું? આ સામે ઉભો એ જેસલ, જેસલ મરવા માટે તૈયાર.
એ ભાઈ, આ કોને મારવા જઈ રહ્યા છો?
આ પાપી જેસલને તો
કોણ કે પાપી? આ તો પીરની પંથે પટેલ છે.
નહીં, સામે દેખાય શિવાલય, એમાં પથ્થરનો પોટિયો, એ જો ઘાસ ખાય તો જ હું માનું.
હર હર.
ખરેખર આ જેસલ એ પીરની પંક્તે પહોંચી ગયા છે, તો આજ મારી થઈ ગયેલી ભૂલ, એ ભૂલની માફી માંગી લઉં. જેસલરાય, મને માફ કરી.
હા, નહીં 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 બનેવી સાહેબ, માફી માગવાની તમારે નથી, માફી માગવાની મારે છે.
કેમ
આ જગતની અંદર પવિત્રમાં પવિત્ર સંબંધ હોય તો ભાઈ બહેનનો સંબંધ પવિત્ર છે. સગા બેન ભાણેજનું ખૂન કર્યું, તમારો વંશ વેલો મેં ઉજળ કર્યો, તો બનેવી સાહેબ આજે તમે મને ક્ષમા કરો.
જેસલ, એ ગઈ વાતને ભૂલી જાઓ. કચ્છમાંથી આવું છું. તમારા મોટા ભાઈ, તમારા ભાભી સાહેબે એ મને તેડવા મોકલ્યો છે. ચાલો,
મારાથી અવાય નહીં, પણ તમે જાઓ, જાજાથી જોહાર મારા મોટા ભાઈને કહીજો અને ઈથી જાજાથી જોહાર મારા ભાભી સાહેબને કહીજો, કારણ કે મારા ભાભીએ મારા મોટા ભાઈને ભરમાવ્યા ન હોત ને તો હું હતપાર થયો ન હોત, અને હતપાર ન થયો તો તોરાદેનો સાથ મને ક્યાંથી મળવાનો હતો. પણ તોરાદે ગુરુજીના વાઈકે ગયા, અવધિ 3 દિવસની કરીને ગયા છે. એ અવધિ અહીંયા પૂરી થાય, કારણ કે પ્યાલો આવે એનો શિકાર થાય છે, ઇનકાર થતો નથી. આવતીકાલે મારો સમય પૂરો થાય, નિત્યાપંથી ભક્તોને કેવડાવો, મારી સમાધિની તૈયારી કરે. ચાલો સંતો ભક્તો,
ચાલો સંતો ભક્તો, જેસલ પીરની સમાધિ એમની તૈયારી કરો.
એ હો મતવાલે, હો મતવાલે, એ હરે હરિ ગુણ ગાલે, હો મતવાલે, એ હરિ ગુણ ગાલે, જય સિયા રામ રામ જય રાધે શ્યામ.
હો મતવાલે, તું હરિ ગુણ ગાલે, ઓ જય શ્રી રામ રામ જય રાધે, જય શ્રી રામ રામ.
જય રાધે.
જૂઠી કાયા જૂઠી છે માયા, જૂઠી કાયા જૂઠી માયા, જૂઠી કાયા જૂઠી માયા, એ જૂઠો છે આ સંસાર. જય સિયા રામ રામ જય રામ.
હાય હો મત વાલે, હો મત વાલે, હો જય શ્રી રામ રામ જય રાધે, જય શ્રી રામ રામ જય રાધે. હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન, હે હરિ ઓમ.
સંતો ભક્તોને જય ભવાની. અંજારના જાળવા ઝાંખા દેખાય, જોત પણ ઝાંખી. જાડેજા ક્યાં છે બતાવો ભાઈ.
તોરલ માતા જાડેજાએ તો સમાધિ લીધી છે.
શું કીધું? એમને સમાધિ લીધી, મારી રાહ પણ ન જોઈ.
જરૂર નહીં.
હવે તો આ સમાધિમાંથી જાગ્રત થઈ અને જો આપણને દર્શન આપે ને તો જ આ જાગતું પીરાણું.
વાહ તોરલ માતા, જો જેસલ પીર સમાધિમાંથી ઉઠી અને આપણને દર્શન દે તો આપણા અહોભાગ્ય. તમે અલખનો આરાધ.
હે વચન ચૂક્યા ચોરાસીમાં જાય જાય, એ એવા વચનને અહંબારી જાડેજા જાગજો રે. સતી કરે અલખનો યાદ જાડેજા, સતી કરે અલખનો યાદ, એવા વચનની વાણી જાડેજા જાગજો જાગજો રે. આવી દજાને આ શ્રીફળ તમને નહીં ચડે રે.
નહીં ચડે હાથા જોને ધૂપ જાડેજા, એ નહીં ચડે હાથા જોને ધૂપ, એવા વચનની અંબારી જાડેજા, જાગજો જાગજો રે. એવા મેવાડથી અરબાદે માલ દે આવ્યા રે. આવ્યા છે વચનોને કાજ જાડેજા, આવી ગયા વચનોને કાજ, એવા વચનની અંબારી જાડેજા, જાગજો જાગજો રે. એવા કન્યાએ આ કેસરિયા વાઘા પેર્યા રે. મીડોળ છે જાડેજા ને હાથ જાડેજા, મીડોળ છે જાડેજા ને હાથ, અને વચનને અંબારી વેલેરા, જાગજો જાગજો. જય ભવાની,
જય અલખ ધણી.
જય ભવાની જાડેજા.
થોડા જતા જતા અવધિ 3 દિવસની કરી હતી.
હા,
એ 3 દિવસની અવધિ વીત્યા પછી મેં સમાધિ લીધી. પણ એક વખત માલદે રૂપાદેને મેં વચન આપ્યું, ક્યારેક તમે આવજો અંજાળમાં, આપણે બધું ભરી ભરીને મળશું. ત્યારે માલદે રૂપાદે મને મેણું માર્યું હતું કે જાડેજા વચન આપો તો વિચાર કરીને વચન આપજો, કદાચ વચન ન પણ પડે. તો અત્યારે હું સમાધિ હસ્ત થયા પછી કદાચ ને માલદે રૂપાદે અહીંયા આવે, આવીને મને મેણું મારે ઉઠીને ઊભો ન થાવ ને તો મારા ગુરુ મહારાજનું નામ લાદે.
સતનામ જાડેજા.
વચન આ પૂરું થાય. વધારે સમય જો પ્રતિ ઉપર દુનિયા સર્જનહાર ઈશ્વરનું નામ ભૂલી જેસલ તોરલના નામની માળા જપવા લાગે. મારી બાજુમાં સમાધિ ખોદાવી સાથે સમાઈ દે. હરિઓમ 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 અલેખ નિરંજન.
મૈયા, મારી પણ સમાધિની તૈયારી કરાવો.
સધીર સમયસર આવી પહોંચ્યો, પણ તારો સમય હજી ઘણો બાકી છે. મારું તને વચન કે જ્યારે તારો સમય પૂરો થાય ને મારી સમાધિના ઉંમરે તું સમાધિ ખોદાવજે અને ત્યાં તું સમાધિ લેજે. મારું તને વચન કે મારા દર્શન કરવા આવતા જતા યાત્રાળુ પ્રથમ તારી પીઠ ઉપર પગ મૂકશે, ત્યાર પછી જ મારી સમાધિના દર્શન થાય.
બોલો જેસલ પીરની.
તોરલે તન નર તારિયા અને સાસતીઓ ને સધી, જેસલ જગનો ચોલટો એ એને પલમાં કીધો પીર, તો ભક્ત બીજ પલટે નહીં ભલે યુગ જાય નો. ઊંચ નીચ ઘરે અવતરે એવો તો આખર સંતના સંત. jesal toral એ નામનું નાટક અમારી બુદ્ધિને અનુસાર ભજ્યું, એમાં કોઈ પણ જાતની ભૂલચૂક થતી હોય તો મંડળ વતી માફી. જય હો.
હાલો હવે ડાયરો ચા પાણી પીવા આવજો, ઉતારે અહીંયા કાર્યક્રમ એ સમાપ્ત કરવામાં આવે છે. આવો ડાયરો ચા.
એ પ્રેમી પરોના ઘેર પધારો કનૈયા, એ હો નંદલાલા, હો નંદલાલા તમે મુરલી વાલા, પ્રેમી પરોના ઘેર પધારો કનૈયા, હો નંદલાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.